આજે તો એક જ દિવસમાં ત્રણ સ્કૂલની મુલાકાત લીધી. એનું કારણ જાણવા માટે બ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું નવા બ્લોગ સાથે. સવાર સવારમાં ગરમા ગરમ ચા આવી ગઈ છે અને ચા પીને આપણે હવે થોડા ઘણા ફ્રેશ થઈ જઈએ. પછી બાઇક લઈને હું નીકળી ગયો હોસ્ટેલથી સ્કૂલ જવા માટે, કારણ કે બે વિદ્યાર્થી બહાનું કાઢીને સ્કૂલનું ગયા રખડવા માટે. સ્કૂલે જઈને પૂછા કરી તો સ્કૂલમાં આજે હતી રજા, તેથી નીકળી ગયા બીજી સ્કૂલ જવા માટે. ત્યાં પણ એક વિદ્યાર્થી ગયેલ હતો આજે સ્કૂલે અને હતી સ્કૂલમાં રજા. ત્યાંથી પછી આવી ગયા શાંતિ નિકેતન સ્કૂલમાં. ત્યાં વિદ્યાર્થીને પૂછા કરી, ત્યાં પણ રજા હતી આજે અને વિદ્યાર્થી નીકળી ગયો તો બારે. ત્યાંથી પણ થઈ ગયા અમે રિટર્ન. આજે તો બે છોકરા પકડાણા હે, હોસ્ટેલથી નીકળ્યા છે સ્કૂલે જવા અને બંને અલગ અલગ સ્કૂલમાં છે અને બંનેને આજે રજા સ્કૂલમાં. બંને સ્કૂલમાં જોઈએ, એક સ્કૂલમાં આજે છે નહીં. સ્કૂલનું બાણું કાઢીને બહાર રખડવા નીકળ્યા છે. બે જણા આવી ગયા છે.
अभी मजा आएगा ना भिड़ो।
પછી ત્યાંથી હું નીકળી ગયો સાગડિયા હોસ્ટેલ જવા માટે, કારણ કે ત્યાંથી એક વિદ્યાર્થીને રજા લેવડાવવાની હતી, એને જવાનો હતો ઘરે, એટલા માટે નીકળી ગયો સાગોડિયા જવા માટે. થોડી વારમાં પહોંચી એમ બાઇક લઈને સાગોડિયા. સાગોડિયા પહોંચ્યા તો આજ તો કંઈક છોકરાઓને કેમ્પ હતો, ત્યાંથી બધા રમી રહ્યા હતા.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
સાગોડિયા ગયા હતા તો કીધું ભેગા ભેગા મામાને મળતા હોય. મામા રોવા આવ્યા હતા તો ડીએનજીના સોતરા કાઢી નાખેલા હતા. સાગોડિયા હોસ્ટેલમાં પહોંચ્યો છે, આવ્યો મામા વાળો, સાથે સાથે બીજા પણ આવેલા હતા આપણા ચોરાના છોકરાઓ, એ પણ મને જોઈને આવી ગયા બધા મળવા માટે. પછી કાનાને બાઇકમાં લઈને નીકળી ગયો હું બસ સ્ટેન્ડ આવવા માટે, કારણ કે એને બસમાં બેસાડીને મૂકવાનો હતો ઘરે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
થોડી જ વારમાં અમે સાગોડિયાથી આવી ગયા પાટણ. પાટણ બસ સ્ટેન્ડ આવીને કાનાને ઉતારી દીધો બસ સ્ટેન્ડ. પછી ત્યાંથી બસ સ્ટેન્ડથી અમે આવી ગયા હોસ્ટેલ. હોસ્ટેલ આવીને જમી લીધું અને જમીને હવે તમને ઓલા બે બંદા બતાવો જેના કારણે અમે આજે સ્કૂલ ફરવા ગયા હતા. એ છે આ બે બંદા. એમને તેમ થાય એમને ક્યાં ખબર પડે, એટલે સ્કૂલનું નામ દઈને થાય બજારમાં રખડવા, પણ એમને ક્યાં ખબર છે.
जिस स्कूल में तूने ये सब सीखा है ना, उसका हेडमास्टर आज भी मुझसे ट्यूशन लेता है।
એમને મૂકો હવે આ પાયોનિયર વાળા હવે તૈયાર થાય રહ્યા, કારણ કે એમને સાંજે છે પ્રોગ્રામ, એટલે બધા તૈયાર થઈને પાછા જવાનું કહે રહ્યા સ્કૂલે, એટલા માટે નાહી ધોઈને આજ તો બધા હીરો જેવા થઈ ગયા છે.
આજ તો એકદમ વિક્રમ જેવો લાગે.
પ્રોગ્રામ રાખેલા હતો 10-12 માટે અને નાની પ્રજા કે અમારે પણ જવું છે પ્રોગ્રામ જોવા માટે, એટલે એ પણ તૈયાર થઈ ગઈ હતી. છોકરા બધા ગયા પ્રોગ્રામમાં. સાંજ પણ આપણે આવી ગયા પાછા એચએનજીના ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરવા માટે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હોસ્ટેલ આવીને નાહીને ખાઈ લીધું હતું, પણ વિદ્યાર્થીઓ જે આવ્યા નતા, એમનો પ્રોગ્રામ પૂરો થયો નહોતો, એટલે ટોપી બોપી પહેરીને નીકળી ગયો એમની સ્કૂલ જવા માટે. અને પહોંચી ગયા થોડી જ વારમાં અમે પાયોનિયર. પાયોનિયર આવ્યા ત્યાં તો પ્રોગ્રામ પૂરો થઈ ગયો હતો. હવે વિદ્યાર્થીઓને બધાને ઈકામાં બેસાડવાના હતા, તેથી બધા વિદ્યાર્થીઓ આવી ગયા, ઈકાની રાહ જોઈને ઊભા હતા. પછી ઈકોવાળો આવ્યો એટલે બધા વિદ્યાર્થીઓને બેસાડી દીધા ઈકોમાં. નીકળી ગયો હું પણ હોસ્ટેલે. થોડી વારમાં તો એ છોકરાઓ બધા પહોંચી ગયા હોસ્ટેલમાં. છોકરાઓ હોસ્ટેલમાં આવ્યા, પ્રોગ્રામ પૂરો થઈ ગયો હતો અને 10 વાગી ગયા હતા અને છોકરાઓને જમવાનું બાકી હતી, તેથી આવી ગયા ફટાફટ બધા જમવા માટે રસોડામાં અને બધા વિદ્યાર્થીઓ બેસી ગયા જમવા માટે.
જમીને પછી બધા વિદ્યાર્થીઓ આજે શનિવાર હતો એટલા માટે આવી ગયા ટીવી જોવા અને આજે બધા વિદ્યાર્થીઓને પિક્ચર બતાવ્યું. અને આજનો વ્લોગ અહીં કરીશું પૂર્ણ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ફોલો કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.